આકાશવાણી સમાચાર રૂપલ જાની વાંચે છે. મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું છે કે રેલવે ક્ષેત્રમાં અભૂતપૂર્વ ગતિએ મોટા પાયે પરિવર્તન આવ્યું છે, તેથી રોજગાર અને રોકાણની નવી તકો ખુલ્લી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું છે કે અર્થતંત્રમાં કાપડ ક્ષેત્રના યોગદાનને વધારવા માટે સરકાર પરંપરા, ટેકનોલોજી, પ્રતિભા અને તાલીમ પર ધ્યાન કેન્દ્રિત કરી રહી છે. રાષ્ટ્રપતિ મુર્મુએ વિશ્વાસ વ્યક્ત કર્યો છે કે તબીબી સમુદાય તેમના વ્યાવસાયિક ક્ષેત્રમાં ઉચ્ચ મૂલ્યો અને આદર્શો સાથે કામ કરશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે આજે ગુજરાતમાં કેન્દ્રશાસિત પ્રદેશ દાદરાનગર હવેલીમાં ઓગણપચાસ પરિયોજનાઓનો શિલાન્યાસ અને ચાર પરિયોજનાઓનું લોકાર્પણ કર્યું. આગામી લોકસભા ચૂંટણી પહેલા બેંકો અને પોસ્ટ ઓફિસો મતદાતા જાગૃતિ અભિયાન અંતર્ગત ચૂંટણી પંચને મદદ કરશે. અને ઝારખંડના રાંચીમાં રમાયેલી ચોથી ક્રિકેટ ટેસ્ટ મેચમાં ભારતે ઇંગ્લેન્ડને પાંચ વિકેટે હરાવ્યું છે. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું છે કે રેલવે ક્ષેત્રમાં અભૂતપૂર્વ ગતિએ મોટા પાયે પરિવર્તન આવ્યું છે અને તેનાથી રોજગાર અને રોકાણની નવી તકો ખુલ્લી છે. તેમણે કહ્યું છે કે છેલ્લા દસ વર્ષમાં રેલવે બજેટમાં અનેક ગણો વધારો થયો છે અને આ વર્ષે રેલવે માટે વિક્રમજનક બે લાખ પચાસ હજાર કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા છે. બે હજાર ચૌદમાં આ રકમ માત્ર પિસ્તાળીસ હજાર કરોડ રૂપિયા હતી. શ્રી મોદીએ આજે વિડીયો માધ્યમ દ્વારા એકતાળીસ હજાર કરોડ રૂપિયાથી વધુના રેલવે માળખાગત પરિયોજનાઓનું લોકાર્પણ કર્યું હતું. તેમણે બે હજારથી વધુ રેલવે પ્રોજેક્ટનો શિલાન્યાસ કર્યો અને રાષ્ટ્રને સમર્પિત કર્યા હતા. રેલવે ક્ષેત્રે છેલ્લા દસ વર્ષની સિદ્ધિઓ અંગે તેમણે કહ્યું કે રેલવે પાટા નાખવાની ઝડપ બમણી થઈ ગઈ છે અને હવે રેલવે જમ્મુ કાશ્મીર અને પૂર્વોત્તર રાજ્યો સુધી પહોંચી રહી છે. પ્રધાનમંત્રીએ કહ્યું કે વંદે ભારત અને અમૃત ભારત ટ્રેનોએ રેલવેની સંપૂર્ણ કાયાપલટ કરી દીધી છે અને હવે મુસાફરો વિશ્વસ્તરીય સુવિધાઓનો અનુભવ કરી રહ્યા છે. કાર્યક્રમ દરમિયાન શ્રી મોદીએ અમૃત ભારત સ્ટેશન યોજના હેઠળ ગુજરાતના છેતાળીસ સહિત દેશના પાંચસો ત્રેપન રેલવે સ્ટેશનોના પુનઃવિકાસ કાર્યક્રમનો શિલાન્યાસ કર્યો હતો. આ રેલવે સ્ટેશનો સત્યાવીસ રાજ્યો અને નવ કેન્દ્રશાસિત પ્રદેશોમાં છે. ઓગણીસ હજાર કરોડના ખર્ચે આ પુનઃવિકાસ કરવામાં આવશે. તેમણે એક હજાર પાંચસો ઓવરબ્રિજ અને અંડરપાસનું પણ ઉદ્ઘાટન કર્યું હતું. આ પ્રોજેક્ટ રસ્તાઓ પરની ભીડ ઘટાડશે અને સલામતી અને સંપર્કમાં સુધારો કરશે.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું છે કે અર્થતંત્રમાં કાપડ ક્ષેત્રના યોગદાનને વધારવા માટે સરકાર પરંપરા, ટેકનોલોજી, પ્રતિભા અને તાલીમ પર ધ્યાન કેન્દ્રિત કરી રહી છે. પ્રધાનમંત્રીએ આજે નવી દિલ્હીમાં ભારત મંડપમ ખાતે વૈશ્વિક ટેક્સટાઇલ કાર્યક્રમ ભારત ટેક્સ બે હજાર ચોવીસનું ઉદ્ઘાટન કર્યું હતું. શ્રી મોદીએ કહ્યું કે સરકાર વિકસિત ભારતના નિર્માણમાં કાપડ ક્ષેત્રનું યોગદાન વધારવા માટે વ્યાપકપણે કામ કરી રહી છે. પ્રધાનમંત્રીએ જણાવ્યું હતું કે આ કાર્યક્રમ ટેક્સટાઇલ ઉદ્યોગમાં ભારતની અસાધારણ ક્ષમતા દર્શાવવાનું એક ઉત્તમ માધ્યમ છે. શ્રી મોદીએ ખાદીના યોગદાનનો પણ ઉલ્લેખ કર્યો હતો. તેમણે કહ્યું કે કાપડ ઉપરાંત ખાદીએ પણ આપણા ભારતની મહિલાઓને નવી તાકાત આપી છે. છેલ્લા દસ વર્ષમાં આપણે જે પણ પ્રયાસો કર્યા છે તે ખાદીને વિકાસ અને રોજગાર બંનેનું માધ્યમ બનાવ્યું છે. તેમણે કહ્યું કે આ કાર્યક્રમમાં ત્રણ હજારથી વધુ પ્રદર્શકો, એકસો દેશોના સાડા ત્રણ હજાર ખરીદદારો અને ચાળીસ હજાર વેપારી પ્રતિનિધિઓ પણ ભાગ લઈ રહ્યા છે. શ્રી મોદીએ કહ્યું કે આજે ભારત વિશ્વમાં કપાસ, જૂટ અને સિલ્કના સૌથી મોટા ઉત્પાદકોમાંનું એક છે. લાખો ખેડૂતો આ ક્ષેત્ર સાથે જોડાયેલા છે. તેમણે કહ્યું કે સરકાર લાખો કપાસના ખેડૂતોને મદદ કરી રહી છે અને તેમની પાસેથી લાખો ક્વિન્ટલ કપાસની ખરીદી કરી રહી છે. National Institute of Fashion Technology નિફ્ટનું network દેશમાં ઓગણીસ સંસ્થાઓ સુધી વિસ્તર્યું છે. શ્રી મોદીએ કહ્યું કે છેલ્લા એક દાયકામાં સરકારે વોકલ ફોર લોકલનું નવું પરિમાણ પણ ઉમેર્યું છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ કહ્યું છે કે આજે તબીબી વિજ્ઞાન માત્ર સારવાર પૂરતું સીમિત નથી રહ્યું, પરંતુ તેની શ્રેણી વ્યાપક બની છે. તેમણે કહ્યું કે ચોથી ઔદ્યોગિક ક્રાંતિને કારણે ભૌતિક, ડિજિટલ અને જૈવિક વિશ્વ વચ્ચેનું અંતર ઘટી રહ્યું છે. આજે નવી દિલ્હીમાં લેડી હાર્ડિંજ મેડિકલ કોલેજના દીક્ષાંત સમારોહને સંબોધિત કરતા રાષ્ટ્રપતિ મુર્મુએ કહ્યું કે સિન્થેટિક બાયોલોજીમાં નવા પરીક્ષણો લેવામાં આવી રહ્યા છે. નવી ટેકનોલોજી વર્ષો જૂની સમસ્યાઓના ઉકેલો શોધવામાં મદદરૂપ સાબિત થઈ રહી છે. રાષ્ટ્રપતિ મુર્મુએ વિશ્વાસ વ્યક્ત કર્યો કે તબીબી સમુદાય તેમના વ્યાવસાયિક ક્ષેત્રમાં ઉચ્ચ મૂલ્યો અને આદર્શો સાથે કામ કરશે. તેમણે કહ્યું કે તબીબી સમુદાય આરોગ્ય પ્રત્યે સંકલિત અભિગમ સાથે તમામ સમસ્યાઓના ઉકેલ લાવવાનો પ્રયાસ કરશે. રાષ્ટ્રપતિએ એમ પણ કહ્યું કે લોકો ડોક્ટરોને ભગવાન સમાન માને છે. ડોક્ટરોએ તેમની નૈતિક જવાબદારી સમજવી જોઈએ અને તે મુજબ કાર્ય કરવું જોઈએ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે આજે ગુજરાતમાં કેન્દ્રશાસિત પ્રદેશ દાદરાનગર હવેલીમાં ઓગણપચાસ પરિયોજનાઓના શિલાન્યાસ અને ચાર પરિયોજનાઓનું લોકાર્પણ કર્યું. કેન્દ્રીય ગૃહમંત્રીએ રિમોટ દ્વારા દમણમાં એકસો બેતાળીસ કરોડના નવ પ્રોજેક્ટો, દીવમાં ત્રણસો ચાળીસ કરોડના દસ પ્રોજેક્ટ અને એક હજાર આઠસો પિસ્તાળીસ કરોડના ત્રીસ પ્રોજેક્ટનો શિલાન્યાસ કર્યો. આ પ્રસંગે ગૃહમંત્રીએ જણાવ્યું કે નેવુંના દાયકામાં બીજેપીએ અયોધ્યામાં રામ મંદિરની વાત કરી હતી, જે કામ પૂર્ણ થયું છે. ગૃહમંત્રીએ આ પ્રસંગે કેન્દ્ર સરકારની વિવિધ વિકાસલક્ષી યોજનાઓની વિગતો આપી હતી.
આ સમાચાર આકાશવાણીના છે. આગામી લોકસભા ચૂંટણી પહેલા બેન્કો અને પોસ્ટ ઓફિસો મતદાતા જાગૃતિ અભિયાન અંતર્ગત ચૂંટણી પંચને મદદ કરશે. આ એક પ્રકારની નવી પહેલ છે. આ અંગે પંચે આજે નવી દિલ્હીમાં ઇન્ડિયન બેન્ક્સ એસોસિએશન અને પોસ્ટ વિભાગ સાથે સમજૂતી કરાર પર હસ્તાક્ષર કર્યા, જેથી મતદારો સુધી પહોંચવા અને તેમની જાગૃતિ વધારવાના પ્રયાસો વધુ તીવ્ર બનાવી શકાય. આ સમજૂતી કરાર પર મુખ્યત્વે ચૂંટણી કમિશનર અરુણ ગોયલની હાજરીમાં હસ્તાક્ષર કરવામાં આવ્યા હતા. આ પહેલ દ્વારા દેશભરમાં એક લાખ સાઠ હજાર બેંક શાખાઓ, બે લાખથી વધુ એટીએમ અને એક લાખ પંચાવન હજાર પોસ્ટ ઓફિસ દ્વારા ચૂંટણી પંચના સંદેશાઓ લોકો સુધી પહોંચાડવામાં આવશે. જાણીતા ગઝલ ગાયક પંકજ ઉધાસનું આજે મુંબઈની બ્રીચ કેન્ડી હોસ્પિટલમાં નિધન થયું છે. તેઓ તોતેર વર્ષના હતા. લાંબા સમયથી તેઓ બીમારી સામે લડી રહ્યા હતા. વર્ષ બે હજાર છમાં સરકાર તરફથી તેમને પદ્મશ્રી પુરસ્કારથી સન્માનિત કરાયા હતા. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ ગઝલ સમ્રાટ પંકજ ઉધાસના નિધન પર શોક વ્યક્ત કર્યો. પદ્મશ્રી અને અન્ય પુરસ્કારોથી સન્માનિત પંકજ ઉધાસે સુગમ સંગીતને લોકપ્રિય બનાવવામાં મહત્વપૂર્ણ યોગદાન આપ્યું હતું. તેમણે તેમના પરિવાર અને ચાહકો પ્રત્યે સંવેદના વ્યક્ત કરી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પ્રસિદ્ધ ગઝલ ગાયક પંકજ ઉધાસના નિધન પર શોક વ્યક્ત કર્યો છે. તેમણે કહ્યું કે તેમની વિદાયથી સંગીત જગતમાં એક ખાલીપો પડી ગયો છે. તેમની ગઝલો સીધી આત્મા સાથે સંવાદ કરાવતી હતી. માહિતી અને પ્રસારણ મંત્રી અનુરાગસિંહ ઠાકુરે ગાયક પંકજ ઉધાસના નિધન પર શોક વ્યક્ત કર્યો છે. તેમના સંદેશમાં તેમણે જણાવ્યું હતું કે તેમની ચાર દાયકાથી વધુની કારકિર્દીમાં પંકજ ઉધાસે સંગીત ઉદ્યોગને સમૃદ્ધ બનાવ્યો, લોકોને ગઝલોની કેટલીક યાદગાર અને મધુર પ્રસ્તુતિઓની ભેટ આપી. તેમણે કહ્યું કે તેમનું અવસાન સંગીત જગત માટે ક્યારેય ન પૂરી શકાય તેવી ખોટ છે. વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકરે આજે નવી દિલ્હીમાં અંગોલા, બહેરીન, બોલિવિયા, બોસ્નિયા અને Herzegovina, Italy, Palau, Panama, Solomon Island અને ઉરુગ્વેના સંયુક્ત રાષ્ટ્રના સ્થાયી પ્રતિનિધિઓની યજમાની કરી હતી. તેમણે એક સોશિયલ મીડિયા પોસ્ટમાં જણાવ્યું કે તેઓએ બદલાતી વિશ્વ વ્યવસ્થા, જી ટ્વેન્ટી અધ્યક્ષતા અને તેના એજન્ડામાં વોઇસ ઓફ ગ્લોબલ સાઉથ સમિટની ભૂમિકા વિશે પરિપ્રેક્ષ્ય રજૂ કર્યું છે. ઝારખંડના રાંચીમાં રમાયેલી ચોથી ક્રિકેટ ટેસ્ટ મેચમાં ભારતે ઇંગ્લેન્ડને પાંચ વિકેટે હરાવ્યું છે. આ જીત સાથે ભારતે પાંચ મેચની ટેસ્ટ શ્રેણી પણ જીતી લીધેલી છે. યજમાન ટીમ હવે શ્રેણીમાં ત્રણ એકથી આગળ છે. તેમની બીજી ઇનિંગમાં એકસો બાણું રનના લક્ષ્યાંકનો પીછો કરતી વખતે ભારતને ઇંગ્લિશ બોલિંગ દ્વારા થોડી મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો, પરંતુ શુભમન ગિલ દ્વારા શાનદાર અડધી સદી અને ધ્રુવ જુરેલની રોમાંચક રમત ભારતને જીત તરફ દોરી ગઈ હતી. ઓપનિંગ બેટ્સમેન રોહિત શર્મા અને યશસ્વી જયસ્વાલે પણ ભારતને શાનદાર શરૂઆત અપાવી હતી. મહિલા પ્રીમિયર લીગમાં આજે કર્ણાટકના બેંગલુરુના એમ ચિન્નાસ્વામી સ્ટેડિયમ ખાતે લીગની ચોથી મેચમાં યુપી વોરિયર્સનો સામનો દિલ્હી કેપિટલ્સ મહિલા ટીમ સામે શરૂ થયો છે. દિલ્હી કેપિટલ્સ મહિલા ટીમે ટોસ જીતીને બોલિંગ કરવાનું પસંદ કર્યું છે.
અંતમાં મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું છે કે રેલવે ક્ષેત્રમાં અભૂતપૂર્વ ગતિએ મોટા પાયે પરિવર્તન આવ્યું છે, તેથી રોજગાર અને રોકાણની નવી તકો ખુલી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું છે કે અર્થતંત્રમાં કાપડ ક્ષેત્રના યોગદાનને વધારવા માટે સરકાર પરંપરા, ટેકનોલોજી, પ્રતિભા અને તાલીમ પર ધ્યાન કેન્દ્રિત કરી રહી છે. ઝારખંડના રાંચીમાં રમાયેલી ચોથી ક્રિકેટ ટેસ્ટ મેચમાં ભારતે ઇંગ્લેન્ડને પાંચ વિકેટે હરાવ્યું છે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.